નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ ત્રણમાં ગણિત વિષયની આપણી જે પરીક્ષા પાંચ ચાર બે હજાર ચોવીસની શુક્રવારના રોજ જે પેપર આવનાર છે તે મિત્રો ચાલીસ ગુણનું હશે અને બે કલાકની અંદર આ પેપર આપણી શાળામાં પૂર્ણ કરવાનું છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ ચેનલમાં નવા છો તો મારા વહેલા વિદ્યાર્થી મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ ત્રણના તમામ વીડિયો છે એ મોકલી શકીએ. મિત્રો, તમારે સૌપ્રથમ અહીંયા વિદ્યાર્થીનું નામ એટલે કે તમારું નામ આવશે, તમારો બેઠક નંબર લખવાનો રહેશે, તમારી શાળાનું નામ અને જો તમે વર્ગ એ બી સી ડીમાં જેમાં હોય તો તે લખવાનું છે. પછી આપણે પ્રશ્નોના જવાબ લખવાનું શરૂ કરીશું. પ્રશ્ન એક છે, નીચે આપેલા દાખલા ગણો. તો અહીંયા મિત્રો તમને દાખલા આપેલા હશે, જેમ કે પૈસા અને આ બાજુ રૂપિયા આપેલા છે, બરાબર? તો પૈસાની વાત કરીએ તો અહીંયા પચાસ રૂપિયા અને પચાસ પૈસા છે અને અહીંયા ચૌદ રૂપિયા છે, જીરો પૈસા છે. તો આપણે એનો સરવાળો કરવો પડે. તો અહીંયા મિત્રો જીરો અહીંયા પચાસ ઉપર છે, નીચે જીરો છે એટલે આ પચાસ આવશે. પછી આ બાજુ રૂપિયાનો સરવાળો કરીએ તો જીરોમાં ચાર ઉમેરીએ તો ચાર, પાંચમાં એક ઉમેરીએ તો છ, તો ચોસઠ રૂપિયા અને પચાસ પૈસા આપણો સરવાળો થાય છે. એવી રીતે આ બાજુ બાદબાકી કરવાની છે. તો અહીંયા મિત્રો એકસો ત્રણ રૂપિયા અને પચાસ પૈસા છે અને એમાંથી બાસઠ રૂપિયા બાદ કરવાના છે. તો આપણે સરવાળો કરીએ તો જીરોમાંથી જીરો જાય તો જીરો, પાંચમાંથી જીરો જાય તો પાંચ, ત્રણમાંથી બે જાય તો એક અને જીરોમાંથી છ નહીં જાય, પરંતુ દસમાંથી છ જશે તો ચાર આવશે. તો આવી રીતે આપણે એનો મિત્રો કરવાના છે સરવાળા બાદબાકી. કોયડા ઉકેલવાના છે. બીના પાસે અડતાલીસ પોઈન્ટ પચાસ રૂપિયા છે, રમણ પાસે પચાસ પોઈન્ટ પંચાવન પંચાવન પોઈન્ટ પચાસ છે, તો તેમની પાસે કુલ કેટલા રૂપિયા છે? તો મિત્રો અડતાલીસ અને પચાસ પોઈન્ટ પંચાવનનો સરવાળો કરીએ તો એકસો ને ચૌદ રૂપિયા આવે છે. કેવી રીતે સરવાળો કરવાનો છે એ જોઈએ. તો જીરોમાં જીરો ઉમેરીએ તો જીરો, પાંચમાં પાંચ ઉમેરીએ તો દસ, દસની શૂન્ય વધી આવશે અહીંયા બાજુમાં એક, આઠ ને એક નવ થાય, નવ ને પાંચ તો ચૌદ, ચૌદનો ચોગડો આવી ગયો, વધી એક આવી ગઈ, ચાર ને એક પાંચ, પાંચને આ બાજુ નીચે પાંચ છે, બરાબર? ચારમાં એક વધી ઉમેરીએ તો પાંચ થાય અને નીચે પાંચ, તો પાંચ ને પાંચ દસ, તો એકસો ને ચાર જવાબ આવશે. બીજું છે, મોહસિન પાસે ત્રણસો પચાસ પોઈન્ટ પંચા પચાસ હતા, તેમાંથી તેણે બસો સાઠની કિંમતનું એક શર્ટ ખરીદ્યું, તો હવે તેની પાસે કેટલા રૂપિયા વધશે? તો મિત્રો ત્રણસો પચાસ પોઈન્ટ પચાસને આપણે બસો સાઠ બાદ કરીએ તો જીરોમાંથી જીરો જાય તો જીરો, પાંચમાંથી જીરો ન જાય કે જાય જાય તો પાંચ વધ્યા. હવે આપણે જીરોમાંથી પાછા જીરો કાઢવાના છે, જીરો, પાંચમાંથી છ નહીં જાય, દસકો લીધો, અહીંયા આવશે બે, અહીંયા પાંચને એક પંદર થઈ ગયા, પંદરમાંથી છ બાદ કરીએ તો નવ ને બેમાંથી બે જાય તો જીરો, નેવું રૂપિયા ને પચાસ પૈસા મોહસિન પાસે વધશે. પ્રશ્ન બે, નીચે આપેલા બિલ પૂર્ણ કરવાનું છે. અહીંયા મિત્રો બિલ બનાવેલું છે. રમકડાની ગાડી એક નંગ, એનો ભાવ શું છે? તો છ રૂપિયા અને પચાસ પૈસા છે, બરાબર? પેન્સિલ, તો એનો મિત્રો શું ભાવ છે?
તો ત્રણ નંગ છે, બરાબર, ત્રણ નંગ છે અને ભાવ છે બે પોઈન્ટ પચાસ. તો ત્રણ નંગનો ભાવ શું થશે? તો ત્રણ ત્રણ અહીંયા મિત્રો આપણે બે ગુણ્યા પચાસનો ગુણાકાર કરવો પડે. ત્રણ જીરો જીરો, પાંચ તારીખ પંદરનો પાંચડો વધી એક, ત્રણ ત્રણ દુ છ ને એક સાત, તો સાત પોઈન્ટ પચાસ રૂપિયા થશે, બરાબર. એવી રીતે ચોકલેટ, ચોકલેટનો મિત્રો સાત નંગ છે, ભાવ છે પચાસ પૈસા, તો સાત નંગનો ભાવ શું થશે? તો ત્રણ પોઈન્ટ પચાસ, ત્રણ રૂપિયા અને પચાસ પૈસા થાય છે. બિસ્કિટ એક નંગ, એના પાંચ રૂપિયા છે, તો આપણે પાંચ લખવાના છે રૂપિયાને, પૈસા કુલ નથી તો જીરો જીરો. હવે આનો કુલ સરવાળો આપણે અહીંયા લખવાનો છે, બરાબર. તો અહીંયા પચાસ પૈસા છે એ ત્રણ વખત છે, તો આપણે અહીંયા કેટલા થશે? ત્રણ વખત છે તો મિત્રો જીરો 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 થશે. પાંચ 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 એટલે પાંચ પાંચ ત્રણ વખત છે તો પંદર, પંદરનો પાંચડો વધી એક આવી ગઈ, છ અને એક સાત, સાત ને સાત ચૌદ, ચૌદ ને ત્રણ, તો મિત્રો ચૌદ ને ત્રણ સત્તર ને સત્તર ને પાંચ કરવાના છે, તો સત્તરને મિત્રો પાંચ કરીએ તો થશે બાવીસ, તો બાવીસ પોઈન્ટ પચાસ રૂપિયાનું બિલ થાય. પ્રશ્ન ત્રણ છે, અહીંયા મિત્રો અ વિભાગ આપેલો છે, તેનું ચિત્રનું વજન અનુમાન કરીને વિભાગ બી સાથે સાચા જોડકા જોડવાના છે. તો મિત્રો જેમ કે બેગ, બેગનું વજન કેટલું હશે? તો આપણે એનો જવાબમાં લખીશું તો કે ભાઈ બે કિલોગ્રામ જેટલું વજન હોય. પછી અહીંયા સફરજન છે, તો સફરજનનું વજન કેટલું હોય? તો બસો ગ્રામ જેટલું હોય. આ શું છે? તો હિપોપોટેમસ છે, બરાબર, એનું વજન કેટલું હશે? તો એક હજાર કિલોગ્રામથી વધુ હોઈ શકે. અને ચોથું છે તરબૂચ છે, તો તરબૂચનું વજન કેટલું હોય? પાંચ કિલોગ્રામ જેટલું હોય. તો આવી રીતે આપણે એનો જવાબ લખીશું. પ્રશ્ન ચાર, નીચે આપેલા દાખલા ગણવાના છે. અહીંયા મિત્રો સરવાળા કરવાના છે. આઠસો પચાસમાં એકસો પચીસ ઉમેરીએ તો નવસો પંચોતેર જવાબ આવશે. પાંચસો પાંત્રીસમાંથી ચારસો પચીસ બાદ કરીએ તો એકસો ને દસ જવાબ આવે છે. પ્રશ્ન પાંચમાં મિત્રો વ્યવહારુ કોયડા ઉકેલવાના છે. જો બે ગ્લાસ પાણીથી એક લોટો ભરાય તો પાંચ ગ્લાસ પાણીથી કેટલા લોટા ભરાય? તો મિત્રો પાંચ ગુણ્યા બે કરીએ તો પાંચ દુ દસ લોટા ભરાશે. બીજું, એક માટલી છ તપેલી પાણીથી ભરાય છે તો ચાર માટલી ભરવી હોય તો કેટલી તપેલી જોઈએ? તો છ છ ગુણ્યા ચાર તો છ ચોક ચોવીસ તપેલી ભરાય. ત્રીજું, એક લીટર દૂધમાંથી પાંચ કપ દૂધ ભરાય છે તો બે લીટર દૂધમાંથી કેટલા કપ ભરાય? તો પાંચ ગુણ્યા બે, પાંચ દૂધ દસ કપ ભરાશે. પ્રશ્ન છ, આપેલ પેટર્ન પૂર્ણ કરવાની છે. તો મિત્રો અહીંયા તમે જોશો પેટર્ન જ આગળ વધે છે, બરાબર. એક છોડીને પાછું એક, પાછું અહીંયા એક છોડીને એક લખવાનું, તો એવી રીતે અહીંયા આ પેટર્ન બનશે. પછી અહીંયા તમે જોશો ત્રિકોણ છે, પછી એ ત્રણ ખૂણા છે, પછી ચોરસના ચાર ખૂણા, પંચકોણના પાંચ, તો અહીંયા ષષ્ઠ કોણ આવે, છ ખૂણા બનાવવાના છે. અહીંયા મિત્રો પાંચ દસ પંદર, પાંચ પાંચ ઉમેરાય છે તો પંદરમાં પાંચ ઉમેરીએ તો વીસ. અહીંયા માઇનસ થાય છે, પાંચમાં દસ માઇનસ કરીએ ચાલીસ, સોરી પચાસમાં દસ માઇનસ કરીએ ચાલીસ, ચાલીસમાં દસ ત્રીસ, ત્રીસમાં દસ માઇનસ કરીએ તો વીસ.
પ્રશ્ન સાત, નીચે આપેલા કોષ્ટકની માહિતીનું અર્થઘટન કરી નીચે આપેલા પ્રશ્નોના જવાબ લખવાના છે. મનપસંદ મીઠાઈ અને માણસાઈ માણસની સંખ્યા તો તમે જોઈ શકો છો, બરાબર? ચાલો પ્રશ્ન જોઈએ. પહેલું છે, સૌથી વધુ મન મનપસંદ મીઠાઈ કોની છે? તો સૌથી વધુ પંદર જ માણસો છે અને એ ગુલાબજાંબુ છે. સૌથી ઓછી મનપસંદ મીઠાઈ, તો સૌથી ઓછી આઠ જણા સૂતરફેણીને પસંદ કરે છે, તો સૂતરફેણી સૌથી ઓછી મનપસંદ મીઠાઈ છે. ત્રીજું, જલેબી અને સૂતરફેણી પસંદ કરતા કેટલા છે? તો જલેબી દસ અને સૂતરફેણી આઠ એટલે અઢાર થયા, તો અઢાર માણસો છે. ગુલાબજાંબુ કરતાં જલેબી પસંદ કરતાં કેટલા વધુ છે, ઓછા છે? તો મિત્રો પાંચ છે એ ઓછા હશે, હશે નહીં છે. એના પછી મિત્રો પ્રશ્ન આઠ છે, સૂચના મુજબ જવાબ લખવાના છે, ગુણાકાર કરવાના છે. અઢારને આપણે બે વડે સોરી અઠાવનને બે વડે ગુણીએ તો અહીંયા મિત્રો એકસો ને સોળ જવાબ આવે. ત્રેવીસને નવ વડે ગુણીએ તો બસો ને સાત જવાબ આવશે. પછી વ્યવહારુ કોયડા ઉકેલવાના છે. એક પુસ્તકને ચોસઠ પાના છે, તો આવા આઠ પુસ્તકના કુલ પાના કેટલા? તો ચોસઠને આઠ વડે ગુણીએ તો પાંચસો ને બાર પાના થાય. બીજું, ત્રેવીસ ડઝન કેળા એટલે, તો મિત્રો એક ડઝનમાં કેટલા કેળા આવે? બાર આવે. તો ત્રેવીસ એટલે ત્રેવીસ ગુણ્યા બાર કરીએ તો જવાબ આવશે બસો ને છોતેર કેળા. ત્રીજું, એક કારના ચાર પૈડા છે, તો આવી ચૌદ કારના કુલ કેટલા પૈડા? તો ચૌદ ગુણ્યા ચાર કરીએ તો છપ્પન, ચૌદ ચોક છપ્પન પૈડા. પ્રશ્ન નવ, વ્યવહારુ કોયડા ઉકેલવાના છે. પહેલું છે, ચાર પેન્સિલને ત્રણ બોક્સમાં સરખા ભાગે ગોઠવીએ તો દરેક બોક્સમાં કેટલી પેન્સિલ આવે? તો મિત્રો ચોવીસને આપણે ત્રણ વડે ભાગીએ તો આઠ, તો દરેકને ભાગે આઠ પેન્સિલ આવશે. બીજું, પિસ્તાલીસ બટનને નવ શર્ટ પર લગાવવા હોય તો દરેક શર્ટ પર કેટલા બટન લાગવા પડે? તો પિસ્તાલીસને આપણે નવ વડે ભાગવા પડે, પિસ્તાલીસને નવ વડે ભાગીએ તો પાંચ જવાબ આવશે. ત્રીજું, સીતાને એક રોટલી બનાવતા ત્રણ મિનિટનો સમય લાગે તો સીતા ઓગણચાલીસ મિનિટ સુધી રોટલી બનાવે તો કેટલી રોટલી બને? તો ઓગણચાલીસ ભાગ્યા ત્રણ કરવા પડે, તો આવશે તેર જવાબ. તો વિદ્યાર્થી મિત્રો, આવી રીતે તમારું પ્રશ્નપત્ર આવવાનું છે. આશા રાખીએ છીએ તમને આપણો વિડીયો ખૂબ જ ગમ્યો હશે અને વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.